તાલુકાના કરજવાંટ ગામે પ્રાચીન કાળની સમયની આશરે આઠસો વર્ષ જૂની હેરિટેજ હિસ્ટોરિકલ વાવ આવેલી છે ત્યારે ગામના અગ્રણી છોટાઉદેપુર સ્ટેટ કુસુમ વિલાસ પેલેસ મહારાવલ

એ એમથી તદ્દન વિપરીત હાલતમાં આજ રોજ મારે જોવા મળેલી છે તેનું મને ખૂબ દુઃખ થાય છે અમારા છોટાઉદેપુર સ્ટ્રીટના જેટલા બી રાજ્યો થઈ ગયા ને અમારા વડવાઓએ જે તે સમયે દરેક ગામની હિસાબે કે ભાઈ આ પાંચ સાત ગામ અવેરી લેવા એ રીતે વાવનું નિર્માણ કરેલું ને દરેક જગ્યા આજની તારીખમાં એવી કેટલી પ્રખ્યાત વાવ છે પણ જેનું આજે કોઈ જોવા કે કોઈ એનું ધ્યાન રાખવા કોઈ છે નહીં ને જે તદ્દન ખંડર હાલતમાં આજે જોવા મળે છે એવી જ એક આ વાવ જે કરજવાટમાં છે આજે હું અહીં આવ્યો છું ને હું સરકારની એવી અપેક્ષા રાખું છું કે આ વાવનું કંઈ ને કંઈ નિર્માણ વ્યવસ્થિત કરે પાછી એને હેરિટેજ લુકમાં લાવે કેમ કે આવી પ્રખ્યાત હિસ્ટોરિકલ વાવ આજકાલ જોવા નહીં મળે ને જો મળશે તો બી નવા પ્રકારના જે કુવાઓ છે એ જ છે પણ આ જે વાવ છે એમાં ખૂબ સંગ્રહ છે પાણીનું આજની તારીખમાં બી એ પ્રજાનો ઉપયોગ થાય ને એની વ્યવસ્થિત જાળવણી થાય એ જ મારી અપેક્ષા છે જય માતાજી રિપોર્ટ ન્યૂઝ છોટાઉદેપુર